મારું નામ dr yogesh vaghela છે, critical care સ્પેશિયાલિસ્ટ છું, phoenix hospital Naroda અને phoenix hospital Bhuyandev, Ahmedabad. આજે અમારા પેશન્ટ કે જે ન્યુરોમસ્ક્યુલર વીકનેસથી પીડાતો રોગ છે, Guillain-Barré Syndrome GBS, મુસ્કાનબેન GBS રોગના નિદાન સાથે મારી હોસ્પિટલમાં 10 દિવસ પહેલાં દાખલ થયા હતા. એ પહેલાં પેશન્ટને ડાયરિયાની કમ્પ્લેન હતી અને પછી પેશન્ટને ધીમે ધીમે પહેલાં પગમાં અને પછી આખા શરીરમાં વીકનેસ સાથે મારા ત્યાં દાખલ થયા. એમનું નિદાન થયું અને એ માટે જરૂરી ટ્રીટમેન્ટ ચાલુ થઈ. સદનસીબે શરીરના ઉપરના ભાગમાં શ્વાસના મસલનું ઇન્વોલ્વમેન્ટ વધારે આગળના લેવલનું ન હતું, એટલે એમને વેન્ટિલેટર મશીનની જરૂર નહોતી પડી. પણ છતાં પણ આઈસીયુમાં અંડર ઓબ્ઝર્વેશન એમને higher treatment, intravenous immunoglobulin along with બીજી જરૂરી ટ્રીટમેન્ટ આપવામાં આવી. 7 દિવસ એ આઈસીયુમાં રહ્યા અને આજે ટોટલ 11 દિવસ પછી એ ડિસ્ચાર્જ થઈ રહ્યા છે. ડિસ્ચાર્જ થાય છે ત્યાં સુધી એમની વીકનેસ એ ઘણા બધા અંશે રિકવર થઈ ગઈ છે. હવે જે રિસ્ક હતું કે આ નબળાઈ આગળ વધે, વેન્ટિલેટર મશીનની જરૂર પડે, એવું કશું નથી અને આજે ખૂબ જ સારી પરિસ્થિતિમાં આજે એમને ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ. આપણે મુસ્કાનબેન જોડે જ વાત કરીશું. મેડમ, કેવી સિચ્યુએશનમાં લાવવામાં આવ્યા હતા?
बहुत ख़राब सिचुएशन, पाँव तो हलते ही नहीं थे, गिर जाती थी और हाथ भी ऊंचे नहीं हो रहे थे पूरे। हाथ के उंगलियों में बहुत झनझनाहट थी, पकड़ नहीं सकती थी कुछ भी।
कैसा रहा ट्रीटमेंट?
इसमें बहुत अच्छा रहा।
अभी कैसा है?
अभी बहुत फ़ायदा है, पहले से हाथ अभी ऊंचे होते हैं, पैर भी थोड़े चलते हैं।
उनके रिलेटिव से बात करेंगे।
हाँ, जैसे कि आपने मम्मी ने जो बोला कि भाई पैर में कमजोरी उनकी आ गई थी, अब डॉक्टर ने ट्रीटमेंट कर दी तो फिर अभी भी फ़ायदा है। आगे चल के फिजियोथेरेपी कराएंगे तो और फ़ायदा हो जाएगा, चलने लगेंगे और खड़े होने लगेंगे।
आपका एक्सपीरियंस कैसा रहा?
बहुत अच्छा था, नर्सेज, स्टाफ, डॉक्टर्स सब सपोर्टिव, कोऑपरेटिव थे।
તો જેમ હું મારા વિડીયોમાં કહું છું કે પેશન્ટની કન્ડિશન ક્રિટિકલ હોય પણ એમને યોગ્ય ટાઈમે યોગ્ય critical care ટીમની ટ્રીટમેન્ટ હેઠળ સારા આઈસીયુમાં એડમિટ કરવામાં આવે તો લાઈફ થ્રેટનિંગ સિચ્યુએશન પણ સારી રીતે બચાવી શકાય છે. Thank you.